એક 8 વર્ષની છોકરી એક દુકાને આઈસ્ક્રીમ લેવા જાય છે અને આઈસ્ક્રીમ લેવા જાય છે ત્યારે વેઇટરને પૂછે છે કે આ આઈસ્ક્રીમ કેટલાની છે? તો વેઇટરે જવાબ આપ્યો, 15 રૂપિયાની. તો છોકરી એનું પાકીટ ચેક કરે છે અને પાછી પૂછે છે કે નાની ડબ્બી કેટલાની છે? તો વેઇટરને થોડોક ગુસ્સો આવ્યો અને એને ગુસ્સામાં કીધું કે 12 રૂપિયાની. તો મેં છોકરીએ કીધું કે ના, મને નાની ડબ્બી આપી દો.
તો એ આઈસ્ક્રીમ લઈ અને આઈસ્ક્રીમ ખાય છે અને પછી જતી રહે છે ત્યાંથી. તો જ્યારે વેઇટર ડીશ લેવા જાય ને તેને એક આંખમાં આંસુ આવી જાય છે, કારણ કે ત્યારે ગુસ્સામાં છે ને છોકરી પાસે I think પૈસા નહોતા, અથવા તો છોકરીને બીજી વાર પૂછ્યું ને એટલે વેઇટરે એને 15 રૂપિયાનો ડબ્બો ગુસ્સામાં 12 રૂપિયાનો કહી દીધો. તો છોકરીએ એ મગજમાં રાખી અને 3 રૂપિયા એની ટીપમાં એ મૂકતી ગઈ, કારણ કે એને યાદ હતું કે વેઇટરને ગુસ્સો આવ્યો એટલે. તો એનો મોરલ હતો કે આપણી પાસે આવે જે કંઈ પણ વસ્તુ છે ને એમાંથી બીજાને આપણે આપતા શીખીએ. આપણી પાસે સારો સ્વભાવ છે, સારા સંસ્કાર છે, અથવા તો કોઈ પણ સારી વસ્તુ છે કે આપણી પાસે એટલા પૈસા છે, તો એમાંથી થોડો ઘણો ભાગ પણ આપણે બીજાને આપતા શીખીએ. તો જો અમારે અત્યારે અવાજ આવી ગયો છે, મારે સ્ટોરી કહીને મારે બર્થડેની શરૂઆત કરવી હતી, એટલે મને એમ થયું કે હાલો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કારણ કે પછી મોડું થઈ જાય. અને આજ તો સવારે તમે આગળ જોયું એમ મેં મંદિરમાં મસ્ત પૂજાપાઠ કર્યા સવારે, અને પછી હું ને જય મંદિરે ગયા હતા. અને અત્યારે 10 વાગી ગયા અને અમારો દિવસ મસ્ત સ્ટાર્ટ થઈ ગયો. તો મને એક સ્ટોરી મગજમાં આવી હતી તો મારે કહેવી હતી, એટલે મેં કહી દીધી કે આપણી પાસે કંઈ પણ વસ્તુ હોય ને તો આપણે નીતિની વસ્તુ આપણી, તેમાંથી થોડો ઘણો ભાગ પણ આપણે બીજાને આપીએ ને તો આપણને ક્યાં નાખ્યો ત્યાં. એટલે ટૂંકમાં આપણે ગમે તે વસ્તુ કરીએ ને આપણે ઇન ફ્યુચર આપણે ભગવાન નહીં બોલવા દે, પછી પાછું સ્ટાર્ટ કરું હું. અને હા, શું કે તું, શું કે રમવું તાર મમ્મી આ રમવું? હાલ આપણે રમીએ વો. હા હા. તો અહીં પ્રથાબેન ઉઠી ગયા અને મોર્નિંગ થઈ ગઈ 10 વાગે. જો ક્યારની ઉઠી રમતી હતી, અવાજ કરે એટલે એને લઈ લઉં ને બરોબર. અહીં કપડાનું કામકાજ ચાલુ હતું, કપડાં સુકવતી હતી હું ને કચરા ને બધું થઈ ગયું, ખાલી પોતું બાકી છે. અને અહીંયા અમારા પ્રથાબેન ઉઠી ગયા છે, તો હવે એને લેવા પડશે. ચીક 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 ચીક, હાલ હાલ. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7 અને સવારમાં તો પાછું કંઈ વ્લોગ મેળ આવે નહીં ઉતારવાનો, કારણ કે કંઈક ને કંઈક કંઈક ને કંઈક હોય. અને આજે તો પાછું સવારથી મેં ફોટોશૂટ પણ કર્યું હતું પ્રથાનું, એટલે એમાં પણ એડિટિંગમાં ટાઈમ વયો ગયો. અને સવારે મેં જે સ્ટોરી કીધી હતી કેવી લાગી એ પણ કમેન્ટ કરજો. સ્ટોરીનો મોરલ એમ હતો કે આપણી પાસે જે કંઈ પણ વસ્તુ છે અથવા તો આપણી પાસે કંઈ સારા સંસ્કાર અથવા સારી વાતો, અને છેલ્લે કંઈ પણ ન હોય ને તો આપણી સારી વાણી હોય ને તો એ પણ ઘણું કામ કરે છે. અહીંયા સ્ટોરીમાં એમ જ થયું હતું, વેઇટરે જવાબ કેવો આપ્યો હતો છોકરીને કે 12 રૂપિયાની એમ ગુસ્સામાં જવાબ, છતાં પણ છોકરી 8 વર્ષની હતી તોય પણ એને એનું પોતાનું જે વ્યક્તિત્વ હતું ને એ ના ભૂલી, એ 3 રૂપિયા ટીપના વેઇટરને દઈને ગઈ. તો તો છોકરીએ પોતાનું જે સારું હતું એ તો એ કરીને ગઈ, પણ વેઇટરને ત્યારે ભૂલ થઈ કે જો મેં આમ ન કર્યું હોત તો. એટલે એના કરતાં આપણી પાસે જો છેલ્લે કાંઈ નથી તો બીજાને સારું બોલો અને સાચું બોલો, તો એ પણ જીવનમાં ઘણું કામ આવે છે. તો આવું બધું તો બહુ તમને સમજાવતા આવડે નહીં, પરંતુ મેં મારી રીતે સમજાવી, મને સ્ટોરી સારી લાગી એટલે મેં તમારા લોકો સાથે શેર કરી. તો કેવી લાગી કમેન્ટ કરજો. અને અત્યારે જો 7 વાગી ગયા, મેં હમણાં મસ્ત ફેસ પેક લગાડ્યું હતું આજ કેટલા ટાઈમ, કારણ કે હમણાં બહુ આમ ગરમીના લીધે સ્કીન બહુ ખરાબ થઈ જતી હતી. પછી હાથમાં આવ્યું ને પડ્યું હતું, મેં લગાવી લીધું. અત્યારે જો મસ્ત રેડી થઈ આજ સવારની. હવે જોઈએ સાંજે આજ તો જમવાનું શું કરું, મારે તો ભેળ ખાવાની ઈચ્છા છે આજે. આપણે ઓલી કુરકુરે ચાટને કરીએ ને એવી રીતના. બાકી તો આમ બહુ ભૂખ નથી લાગી, બપોરે મેં બહુ જમ્યું નહોતું, કારણ કે હમણાં ગરમીના લીધે ભૂખ જ નથી લાગતી. અને જો મમ્મીએ શીરો પણ મસ્ત કર્યો હતો, તો થોડોક શીરો ખાધો અને થોડીક છાશવાળી રોટલી ખાધી. બાકી છોલે ને રોટલી ને ભાત ને એવું બધું કર્યું હતું, પણ મને કંઈ ઈચ્છા નથી ખાવાની આજે, ખબર નહીં ઉનાળાના હિસાબે. ને હવે આપણે મમ્મીને મળી લઈએ વ્લોગમાં. આમ તો શું કહેવાય, મમ્મીએ મને સૌથી પહેલાં સવારના વિશ કરી દીધું હતું. સૌથી પહેલાં મમ્મીએ વિશ કર્યું હતું, પછી જયે વિશ કર્યું હતું. અને અહીંયા અમારે ઉઠી ગયા બેન, મને હું જોઈને વહી ગઈ ને એટલે રડવા માંડી. હું એને જો વહી ગઈ ને મને દેખી ગઈ એટલે રડવા માંડી. તો સારું ચાલો હવે થોડીક વાર રાખી લઉં ને પછી હું બતાવું છું આગળ બ્લોગમાં કે મમ્મીએ શું મંગાવ્યું મારા માટે. પછી પ્રથા સૂઈ ગઈ, 7:15 થઈ ગયા. અને હું તમને બતાવું મમ્મીએ શું મંગાવ્યું મારા માટે. એ ના પાડી હતી ને, જો કે મને ખબર જ નથી, પણ આવી ને એટલે મેં કીધું કે આવું શું જરૂર હતી. તો મમ્મીએ અહીંયા મસ્ત ખાદીની છે ને કુર્તી મંગાવી. અને મારે એ કંઈ ખાદીની હવે હતી નહીં, અને કલર પણ મસ્ત છે, આપણે બહાર પહેરી શકીએ. તો આ છે ને હું માપીને પછી જઈને એ લોકો આવશે ને ત્યારે એની સામે જ આપણે બતાવશું વ્લોગમાં પણ કે કેવી લાગે છે મને કુર્તી. તો અત્યારે હું માપી લઉં, કારણ કે સેજ મારું બોડી ઉતરું એટલે મને સિલાઈ કરવી પડશે. તો મમ્મી અત્યારે સંચે બેઠા હતા ને તો એ કે હું કરી દઉં એમ, તું માપી લે. તો પછી માપો માપને થઈ જાય તો પહેરવા થાય, કારણ કે હવે તો મને મારા ઘણાય કપડાં મને લૂઝ થઈ ગયા, તો બધામાં સિલાઈ કરવી પડશે. તો અત્યારે છે ઘણાય, તો મમ્મી બેઠા ને તો બધાયમાં થઈ જાય, માપી દઉં ને તો. તો સારું ચાલો પછી આગળ તમને બતાવું કેવી લાગે એ જઈ આવે પછી. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 9 અને હું મસ્ત રેડી થઈ ગઈ છું. હું તમને આખો લુક બતાવું હમણાં. અને અહીંયા કિશનભાઈ ના પાડી હતી ને જઈને ના પાડી. કિશનભાઈ તો લઈ આવ્યા ને, ભક્તિ ભાભી લખાયું પાછું, એટલે ખબર પડે કિશનભાઈ લઈ આવ્યા.
મારે પ્રથાનું લખાવું.
હા મમ્મા.
એટલે પ્રથાના નામથી કેક લઈ આવવી જોઈએ.
તથા મોટી થાય ને એટલે લઈ આવશે.
એટલે પ્રથા તરફથી
Happy birthday momma, momma એવું લખેલું હોય ને. ને જો અહીંયા અમારા વરરાજા રેડી થઈ ગયા કા તે અમારો આખો લુક તો બતાવો. મમ્મીએ કુર્તી મંગાવી, કેવું લાગે?
મસ્ત, સાદું સિમ્પલ મસ્ત.
કિશનભાઈને thank you, મમ્મીને thank you. આટલું બધું કરવાની જરૂર ન હોય.
લે, હું તો મને દેવા આવે, ભગવાનને દેવા જાય. લે, હું તો મોટું ફાડીને ઊભો હતો.
બધું જે વસ્તુ લઈએ, જે કરીએ, પેલા ભગવાનને, પછી બધું આપણે. આવા નવા બર્થડે જાય હો, બર્થડે જાય ને એટલા બધા જ મજા આવે.
હો, એટલે 6 ને 106 વાર. હે, ઓહો હો.
હા, 106 વાર.
સાઈઝનું કીધું છે કે સાઈઝ બદલાઈ જશે.
કેવું લાગે, સારું લાગે?
મસ્ત.
બસ હવે પહેરીને બતાવશું પછી, કારણ કે મારે સિલાઈ કરાવવી પડે, મારે શરીર ખરાબ નથી ને. જો અમારે કેક કટિંગ થઈ ગયું, 9:15 થઈ ગયા ને અહીં પ્રથાબેન ઉઠી ગયા, એટલે હવે અમે જઈશું બહાર. હાલ ફટાફટ કપડાં બદલાઈ દઉં.
કેક ખાધી એની એ.
હા, મેં જોયું હેઠ કેક ખાધી તમે? હે.